વડનગર તાલુકાના શોભાસણ ગામના સરપંચે તલાટી નહીં બદલાય તો રાજીનામું આપવાની ચીમકી ઉચ્ચારી. શોભાસણ ગ્રામ પંચાયતના તલાટી પંકજભાઈના ત્રાસથી પગલું ભરવાની તૈયારી. વડનગર તાલુકા પંચાયતના પ્રમુખ ભારતીબેન પટેલને તલાટીની બદલી માટે આપ્યું યોગેશ ચૌહાણે આવેદનપત્ર. યોગેશ ચૌહાણે સરપંચ પદેથી આવેદનપત્ર આપ્યું. વડનગર તાલુકા પંચાયતના પ્રમુખનું તલાટીએ પૈસા માગ્યાની વાત કરી આવેદનપત્ર આપ્યું છે. વડનગર તાલુકાના મોટાભાગના તલાટીઓ ભ્રષ્ટાચારી હોવાનું પણ તેમને નિવેદન આપ્યું છે. ડેલિગેટ નવલસિંહ સહિત સુરેશભાઈ પટેલ કાપડિયા સહિત ચંદુજી માસ્તરે પણ તલાટી વિરુદ્ધ કરી રજૂઆત. વડનગર તાલુકા પંચાયતમાં શોભાસણના એક વડીલે પણ તલાટીની તાનાશાહી વિશે આપ્યું સમર્થન. તાલુકા પંચાયત પ્રમુખે તલાટીને હોલમાં બોલાવી સમગ્ર બાબતે ચર્ચા કરી. યોગેશ ચૌહાણે જો તલાટી નહીં બદલાય તો રાજીનામું ધરી દેવાનું કહેતા ભાજપના આગેવાનોમાં ચર્ચા જોવા મળી રહી છે. ONLINE TV NEWS, Farooq Memon, Kheralu.
બધાજી.
બધાજી, કયા ગામના છો અને શેના માટે આવ્યા છો?
શોભાસણ.
શેના માટે આવ્યા છો?
અમારા તલાટીની તકલીફ છે ગામમાં, ગરીબ લોકોનો ખાલો મળતો નહીં, બધી જ પરેશાન થઈ ગયા છે લોકો, આખું ગામ.
શું ઈચ્છો છો?
તલાટી એમને સીલ મારીને નાહી જાય, સરપંચને પૂછે નહીં અને બધી કબાટોમાં સીલ મારીને જતા રહે. એ તો એમની કોઈ અધિકાર છે સીલ મારવાનો?
જી બેન, શોભાસણ ગામના સરપંચ તલાટીના ત્રાસથી રાજીનામું આપવાની નોબતે આવે છે, શું કહેશો?
શોભાસણ ગામની પ્રજા અત્યારે હાલ મારી જોડે બેઠેલી છે. શોભાસણ ગામની પ્રજાનું કહેવું એવું છે કે સરપંચ તો અમારા ઘણા સારા છે, પણ તલાટી એના મન ફાવે એમ કરે છે. સરપંચની બોડીને કશું પૂછતા નથી, પૂછ્યા વગર મન ફાવે એમ બધા કામો કરે છે અને પ્રજાને હેરાન હેરાન કરી દે છે. એટલે શોભાસણની પ્રજા તાત્કાલિક કાલ થાય તો આજ ને આજ થાય તો અત્યારે અબ ઘડી એનું રાજીનામું માગે છે.
શું તલાટી મકાન બનાવવાની બાબતમાં કઈ પૈસાની માંગણી કરતા હોય છે?
100% મને એવું લાગી રહ્યું છે કે અંદર ખાને એ પ્રજાને હેરાન કરે છે અને પ્રજાની જોડે પૈસાની માગણીઓ કરતું હોય એવું મને લાગી રહ્યું છે.
પ્લોટ મકાન બનાવવામાં કેટલા પૈસા મંગાઈ રહ્યા છે, તો આપને જોડે કેવી ફરિયાદ આવી?
એ આંકડો મને ખબર નથી, પણ એને મકાનો ના મંજૂર કરવા હોય તો પ્રજાને હેરાન કરીને, પ્રજા ગરીબ હોય એ મકાનમાં આપતી હોય તો એને હેરાન કરીને 2500 3000નો ખર્ચો કરાવે છે અને પાછળથી એમ કહેવા માંગે છે કે આ મકાન મંજૂર નહીં થાય. તો આ એની ખોટી આદત કહેવાય અને એની તાત્કાલિક બદલી જોઈએ, જોઈએ ને જોઈએ જ.
આપ તાલુકા પ્રમુખ તરીકે શું નિર્ણય લેશો?
હું તો નિર્ણય લઈશ કે હું ટીડીઓને વાત કરું છું અને ટીડીઓને એટલી ભલામણ કરીશ કે કાલ નહીં તો આજે શોભાસણની પ્રજા હેરાન થાય છે અને શોભાસણની પ્રજાની બધા જ તલાટીઓનું આ કામ છે. ખાલી શોભાસણની વાત નથી, શોભાસણની તો તલાટી હેરાન કરે જ છે, પણ વડનગર તાલુકાના દરેકે દરેક તલાટીનો આ ધંધો થઈ ગયો છે.
શું નામ આપનું?
ચૌહાણ યોગેશ મારું દેશી.
યોગેશભાઈ, તમે તલાટીના ત્રાસથી કઈ રાજીનામું આપો છો, શું મુદ્દો છે?
મુદ્દામાં એવું છે કે સાહેબ, ઘણા એક વર્ષથી તો હું લોકોના હિત માટે દોડું છું, બરોબર? પણ એમાં તલાટી કોઈ કામગીરી કરવા જ દેતો નથી. જ્યારે ત્યારે અડચણરૂપ થાય છે, ખોટી ખોટી રીતે મકાનો કેન્સલ કરાવે છે અને આ બધું ખોટું ખોટું રીતે ચલાવે છે, તો એના માટે હું રાજીનામું આપવા આવ્યો છું.
શું માંગ છે તમારી તલાટી?
કાં તો તલાટીને બદલી કરો, કાં તો મારું રાજીનામું સ્વીકારો.